પણ આ વિશાલ iphone thirteen વાપરે, તમે જુઓ, આપણે નથી વાપરતા, આ માણસ વાપરે છે.
ના પપ્પા,
જો કેમ છો, મજામાં? તો મિત્રો આજે ખૂબ જ હેરાનીવાળો દિવસ છે આપણી માટે, કારણ કે ત્રણ દિવસથી લગાતાર એક આ નાની અમથી ઓરડીની અંદર અમારે છે ને ઓલું શું કહેવાય ને કુટી કલર કરવાનો હતો. હવે ત્રણ દિવસથી એક કારીગર મને પાર્ટ ટાઈમ કામ કરતો હતો, એ લબડાવતો હતો. આજ ફાઇનલી અમારે એક બીજા ભાઈ આવ્યા છે, કામ કરે છે આજમાં. તો તમને બતાવીએ. આ એટલું અમથું કમ્પ્લીટ નથી થતું, બોલો.
રાખો મસાલા છે તો મસાલા
આ કમ્પ્લીટ થઈ જાય ને મિત્રો પછી મારે કંઈક આગળ કામ વધે. અત્યારે જો અમારા આશીષભાઈ છે, તો આશીષભાઈ આજે પૂરું થઈ જાય ને કેમ લાગે? એમ ને ભાઈને કાલે મેં કીધું કે તમે ગમે એમ થાય આજમાં મને પૂરું કરી દો, એટલે મારે આગળનું કામ ચાલુ થાય. અને આના કારણે ઘણા બધા કામ મારે ઊભા રહેલા છે. અને સાથે મિત્રો જો અત્યારે આ બાલ મંદિર અહીંયા આવેલું છે. જો સોહમભાઈ, કૃપાબેન શું કરો છો?
સોલા પે
એમ સરસ. લ્યો, અમારા દીદીને બાળ મંદિર હમણાં જવાનું હતું, તો મેં કીધું ઘડીક બે ભારું રમી લે. અને સોહમભાઈ મારા પપ્પાની હારે થયા હતા, એટલે મારા પપ્પા એને અહીં મૂકી ગયા. મારા પપ્પા ખરીદી કરવા ગયા હતો. તો મિત્રો આજનો દિવસ ઘણો બધો ટફ છે. હમણાં બાળકોને સાડા દસે સ્કૂલે મૂકી અને આપણે કન્ટિન્યુ કામે લાગવાનું છે. અને આજમાં આને ક્લિયર કમ્પ્લીટ કરી દેવાની છે.
માં બાંધી નાખી જવાનું, બાંધી નાખી જવાનું, બાંધી
અને કાલ હે ક્યાં નથી જવાનું? બાળ મંદિરે નથી જવાનું? નથી ગમતું બાળ મંદિરે? સોડા પીવી ગમે? દુકાને ગમે? એમ બાળ મંદિરે ન ગમે? તને દીદી ગમે બાળ મંદિર બેટા?
ગમે
ગમે? અમાર દીદી એમ
રમકડા હોય બોલવાના
એમ એવું હોય તારે?
નશાપતિ ના હોય.
એમ તને ન હોય ને ગમે?
નહીં,
તને નથી ગમતું?
નથી ગમતું.
નથી ગમતું. તો સોહમને મિત્રો ગમે એવા રમકડા આપો પણ એને સેટિંગ જ નથી આવતું બાળ મંદિરે. અમારી દીદી બેસે છે. હવે દીદીને તમારો બે ત્રણ મહિના છે, પછી ડાયરેક્ટ એમને બાળ મંદિર સ્કૂલમાં બેહાડવાના છે.
આ ભૂત છે, ભૂત મને
હે બેટા, ખૂતે છે માઇક તો લાવવાનું. મેં ક્યાં કીધું તમે રાખો, પણ આ તો મેં લગાડ્યું તો મારો બેટો મને આપો. એક બેડ ન્યૂઝ છે કે મારો જે GoPro Hero eleven છે ને એ એમના જે મીડિયા મોડ છે ને એની સાથે કનેક્ટ નથી થતો. મતલબ શું પ્રોબ્લેમ હોય કાંઈ આઈડિયો નથી. આ એક બાજુ ફોન ખરાબ થવા આવ્યો, પ્લસ સાઈડમાં GoPro પણ અત્યારે મીડિયા મોડ સાથે કનેક્ટ થવાનું બંધ કરી દીધું મિત્રો. તો હવે માઇક છે એ કેની સાથે એટેચ કરીએ આપણે? પ્રોબ્લેમ જ્યારે આવે ને ત્યારે બધી બાજુથી પ્રોબ્લેમ આવે મિત્રો. દુકાનનું બજેટ હતું એક લાખ રૂપિયા. એક લાખમાંથી અત્યારે હું વાપરી ગયો છું પંદર હજારે ટોટલ પહોંચી ગયો છે. અને હજી કંઈ એટલું ખાસ કાંઈ રિઝલ્ટ છે નહીં કામમાં. એ જનમ, શું કરો છો?
તો મિત્રો કલર કામ છે ભાઈનું અડધે પોગી ગયું છે અને આશીષભાઈ કલર મારે છે આજે. તો મિત્રો જો ફાઇનલ કંઈક આ ટાઈપ છે, હજી પહેલો હાથ લાગે છે, હજી તો બીજો હાથ બાકી છે. પતરામાં આ રીતે કલર મારવાનો, તો આવા હતા ને આવા થઈ જાય. કા વિશાલ પાણીપુરી વેચે ને? શું વેચે બતાવો તમે.
પાણીપુરી ઘૂઘરા.
પણ આ વિશાલ iphone thirteen વાપરે, તમે જુઓ, આપણે નથી વાપરતા, આ માણસ વાપરે છે. હા વિશાલ, આઈફોનનો આને એટલો બધો શોખ છે ને, મને એ ડેલી કહેતો કે આઈફોન લેવા જાઓ. આજે એનામાં રિંગ વાગી ને તો મેં કીધું આઈફોન લઈ આવ્યો લાગે. તો જુઓ તમે ખાલી, આ નાનપણથી છે ને મહેનત કરે છે પાછો. કેટલા વર્ષથી તું કામ કરે વિશાલ? સાત વર્ષથી કામ કરે ને. સાયકલ લઈને પેલા પાણીપુરી લઈને આવતો, અત્યારે તમે જુઓ દિવસો બદલાઈ ગયા ભાઈ વિશાલના. <laughs> કા વિશાલ? સારું, તો હવે સોહમભાઈને છે ને આજે વિશાલની પાણીપુરી ખવડાવવાની છે, એટલે સોહમ ઘરે છે એટલે હું જાઉં અને સોહમભાઈને આજે ખવડાવું, બરાબર છે? સોહમભાઈ જઈ ગયા છે અને હવે એ કે મને તેડી લો. હે ને બેટા, તું જાય નહીં તાર મમ્મી પાસે પાણીપુરી ખાવા નહીં જા? જાય ને દુકાને એ ન આવે ભાઈ.
આ દુકાન લેવી આ.
હવે જો હવે એને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તું અહીંયા ખાઈ લેજે હો ને.
ના ના.
નહીં તો ભાઈ ઘરે પાણીપુરી ન ખાધી આ માણસે. હવે જો એ દુકાન આવ્યો છે, મને કે દુકાને પાણીપુરી લઈ દો તો ખાવું, બરાબર ને? તો પછી અમારે વિશાલભાઈને પાછો જો ધક્કો ખવડાવ્યો અમે, કે મેં કીધું પાણીપુરી બના દે ઇસકે લીએ. ચાલો મિત્રો તમે બધા નાસ્તો કરવા. રોહિતભાઈ તમારે કંઈ નહીં મજા આવશે? હાલો તો જો હવે વિશાલભાઈ અમારે પાછી નવી પાણીપુરી બનાવે છે સોહમભાઈ માટે, બરાબર ને સોહમભાઈ?
ના પપ્પા.
મિત્રો જોયું તમે તો સોહમભાઈ હવે રમતે સડી ગયા છે, નવી નવી ગાડી કાઢશે. હવે કેમ લાગે સોહમભાઈ, કાઢશો ને? ગાડીની બેટરી ક્યાં છે?
દોન.
હે
દોલે આયા.
એમ જો મિત્રો આ સોહમ આ કે હો તમારે કેટલો તૈયાર છે આ. તો ગુડ મોર્નિંગ મિત્રો. તો કાલે તો પછી હું તમને કોઈ અપડેટ આપી નહોતો શક્યો, કારણ કે રાતના વાગી ગયા હતા સાડા આઠ અને ફાઇનલી કામ થઈ ગયું છે મિત્રો. બધું ઓલમોસ્ટ કાલમાં ભાઈએ કમ્પ્લીટ કરી દીધું છે મને, સરસ મજાનું કામ. તો મિત્રો આજમાં હું સફાઈ કરવાનો છું આખો દિવસ. જો તમે નીચે કેવું થઈ ગયું છે, સફાઈ કરીશ અને ત્યાર પછી મિત્રો હું આમાં ફર્નિચરનું કામ ચાલુ કરી દેવાનો છું. અને મિત્રો હકીકત કહું તો મને બહુ છે ને ઓલું કહેવાય ને આળસ બહુ ચડે છે કામ કરવાની. સીતારામભાઈ, એ હું પોતે એવું વિચારું છું કે આટલું બધું કામ હું ક્યારે પૂરું કરીશ, કારણ કે આખી આ દુકાનને મારે સાફ કરવાની છે, એક એક ખાનું, એક એક ઘોડો, એક એક કાચ સાફ કરવાનો છે અને ત્યાર પછી મિત્રો સામે બધું સેટ કરવાનું છે. વાત પૂછોમાં મિત્રો શું, અને હજી કાલમાં મેટલનું કામ થશે, લોખંડવાળો કાલે આવશે, બેનરનું નાનું બધું. હવે મારી પાસે ઓનલી પાંચ દિવસ છે અને આ પાંચ દિવસની અંદર આ બધું મારે રેડી કરવાનું છે મિત્રો. તો આવું બધું છે.
પણ કાંઈ વાંધો નહીં, કરી લઈશું, બરાબર છે ને? અને હા મિત્રો, આજે કોઈ વિડીયો નહીં બનાવું, બસ આ વિડીયો તમે જોઈ લો ને. આજનો દિવસ ફૂલ હાર્ડ વર્ક છે, મતલબ કે સફાઈ ને આન તેન ઝીણું મોટું બધું છે, તો એ બધું હું પતાવું અને જોઈએ છે કાલથી ખરીદીમાં જઈશું આપણે સિટીમાં. ઓકે, તો ચાલો મિડલ ક્લાસ ફેમિલી કંઈક નવું કરો, તમે પણ કંઈક નવી શરૂઆત કરો અને બધા મળીને કંઈક પ્રગતિ કરીએ. ચલો બાય, સી.